વાવણી લાયક થઈ ગયો ને? જોઈ લે, જો જો એને મજા આવી હો. પેલા વરસાદના પાણીમાં નાહવાની, જો જો લહરતા લહરતા જાય, મજા આવે ને ભાઈ. મારા ખેડૂત મિત્રો પોતપોતાની વાડીએ ચક્કર મારીને આવે છે ભાઈ, મજા આવે છોકરાને, જો મજા આવે છે. જો ચંપલ તણે યાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં જ છીએ અને ભગવાન મુરલીધર બધાને મજા મજામાં રાખે. અને ફરી ફરી શરૂઆત કરી દીધી છે આજ નવા એક ધમાકેદાર વ્લોગની. તો સ્વાગત છે તમારું, હાર્દિક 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 સ્વાગત છે. અને ભાઈ આજે હે ને ભાઈ મેઘના મંડાણ થઈ ગયા છે. જો આ બાજુ હે ને અંધારો છે જોરદાર અને ફૂલ ગાજે છે અત્યારે. જો તમે કદાચ આમાં નહીં સાંભળી શકો, ગાજે છે ને ધીરે ધીરે હમણાં વરસાદ વધીને 10 મિનિટની અંદર તમને હું દેખાડું, અહીંયા પહોંચી જશે. 10થી 15 મિનિટની અંદર અહીંયા વરસાદ પહોંચી જશે. તો પણ જો નાના નાના વાટ જોઈને બાયને બજારમાં બેઠા કે હમણાં આવે વરસાદ, હમણાં આવે વરસાદ, ઉપર મારે નાહવું છે. તો લગભગ 10-15 છોકરા રાહ જોઈને બેઠા, વરસાદ આવે એટલે આજ તો કે નાહી જ લેવું છે. એ આવ્યો મેહુલિયો આવ્યો, મારો નાથ આવ્યો, કાળિયો ઠાકરે મોકલો હો ભાઈ. કીધું ના રાહ જોતા જા છોકરા મોજ મસ્તીમાં જોઈ લ્યો, મજા આવી ગઈ ને. 15-20 મિનિટ છે જો આવો ને આવો ઓરે જોઈ લ્યો પાણી જોઈ લ્યો. એ આ બજારનું પાણી એ આમ થઈને સીધું ડાયરેક્ટ નદીમાં થ્રુ એ થ્રુ. હા જો ચંપલ તણે યાર. અને આમ જો આમ કાળું ડિબાંગ થઈ ગયું હે ભાઈ. હજી વરસાદ વધવાની શક્યતા પૂરેપૂરી છે. એ નદી બાજુ ન જાતી હવે, જો અહીંથી સીધી ડાયરેક્ટ નદી આવી ગઈ. આપણે પાસે આમ જો જા નાના નાના છોકરા જોઈ લ્યો. 15 મિનિટ ત્યાં પડે છે ભાઈ, આવો ને આવો. અને હવે હજી 20 મિનિટ પડી ગયો ને એટલે વાવણી થઈ જાહે. જો આ કાળું ડિબાંગ થયું છે, માથે પવન હળવો હળવો ચાલુ છે. અને આ જો છોકરા નાવાની મજા આવે હો ભાઈ. જો ના બોલો પાણી ધંધુડો પડે સ્લેપનો, એમાં નાય ભાઈ. જોઈ લ્યો પાણી જાય હો. હજી થોડુંક દોરવું હે, પેલો વરસાદ છે ને, બાકી હમણાં બીજો વરસાદ આવશે તાજું તેલ જેવું. જો 20 મિનિટ ત્યાં પડે ભાઈ. ટાઈટ નથી વાતી તને? મજા આવે છોકરાને, જો મજા આવે છે. ટાઈટ ચડ્યા હરાયું ચડી ગયું હોય ને હવે ઉતરી જાહે. બા હવે વહી જા, નકર પછી તો કાલ જવું જોઈએ ભારાઈ પાહા.
હજી ચાલુ છે હો ભાઈ, કન્ટિન્યુ. જો જો મિત્રો, જોઈ લો આ છોકરા, જો જો એને મજા આવી હો પેલા વરસાદના પાણીમાં નાહવાની. જો જો લહરતા લહરતા જાય, મજા આવે ને ભાઈ? જો એની ધમાલમાં, એની મોજ મસ્તીમાં, જો જો પડ્યો, જો પડ્યો, હાલે હોય. ભાઈ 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 ભાઈ, હો મોજે મોજ હો, પેલા વરસાદની મોજ હે. જોઈ લે, આ વરસાદનું પાણી ડપડીમાં જોઈ લે, ઓલો નાય, જોઈ લે, જોઈ લે, એ પાણી ખરાબ હોય હે ઈ. જોઈ લે આ છોકરા બિચારા, જો એને માંદાઈ પડે નહીં. આ જો જો ઓલો પડ્યો, જો પડ્યો, જો પડ્યો. આ છોકરી બિચારી જો સાની મની ઊભી હોય. જોઈ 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 લે. હાલો વોટર ડાન્સ કરો, પાણી ડાન્સ. જોઈ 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 લે, જોઈ લે, જોઈ લે. ભાઈ ભાઈ, વાહ રે વાહ વાહ. લહરતો લહરતો જાય, જોઈ જો, લહરતો લહરતો જાય, જોઈ લે, જોઈ લે, જોઈ લે. આય જોઈ લે. હા તો ભાઈ ફાઇનલી છે ને અત્યારે વરસાદ બંધ થઈ ગયો હોય ને આપણે જોરદાર સારામાં સારો વાવણી થઈ જાય ને વાવણી કરી શકે ને મારા ખેડૂત ભાઈઓ, એવો વરસાદ થઈ ગયો છે. અને જો તમે જોવા ખેતરમાંથી પાણી પણ નીકળવાનું ચાલુ થઈ ગયું છે. અને આ છે ભાઈ માર્ગ, અમારો માર્ગ છે ને ઊંડો વાડીએથી આવવા માટે. અત્યારે જો કે બહુ વરસાદ નથી થયો એટલે પાણી માપે માપનું જો આવે છે બરાબર. બાકી તો વધારે વરસાદ પડ્યો હોય ને 5-6 ઇંચ વરસાદનો રાઉન્ડ આવે ને એટલે આ માર્ગમાં ગાડી ના હાલે અને હાલીને પણ નહીં આવી શકી. અને જો તમને દેખાય ને આ સડક, આ રોડ સુધી અહીંયા સુધી પહોંચી જાય છે, તો એ 5-6 ઇંચનું મેં કીધું એ રીતે રાઉન્ડ આવે ને એટલે આમાં હાલીને આવવાનું, આપણે ગાડી મૂકી દેવાની, હાલીને આવવાનું થાય. અને હાલીને પણ જે તરતા આવડતું હોય ને સારું એવો તરવૈયો હોય ને જ, બાકી ખેતર ઉપર થઈને વાડીનો કોકા આડેધડ બિલેશ્વરવાળા જો આ રોડે રોડ થઈને આવી શકે, બાકી આવવાનું બંધ થઈ જાય. તો અત્યારે વરસાદ બંધ થઈ ગયો અને હજી જો વાદળા થયા છે અને આગળ હજી વરસાદ અંધારેલો છે. બાકી આપણે આ રોડ છે, સામે જો પાટણો દેખાય. ને મારા ખેડૂત મિત્રો પોતપોતાની વાડીએ ચક્કર મારીને આવે છે. ભાઈ ભાઈ વાવણી લાયક થઈ ગયો ને?
ભાઈ તો વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. બધે વાડિયાથી જઈને બધા રોડને કાંઠે વાળા છે ને બધા રાઉન્ડ મારી આવે. અમે ન જઈ શકીએ અત્યારે. અમારે આ રસ્તો છે ને, જો આ રસ્તામાં અમારું ખેતર છે, અમે ના જઈ શકીએ કારણ કે એમાં ગાડી હાલે એમ છે નહીં. જો આ સંજા સોળે ખડાએ ખીલી ગઈ છે ભાઈ, એક જ વરસાદની અંદર. જો લ્યો આ નજારો તો જોવો ભાઈ, અદ્ભુત નજારો છે. અને હું તમને બતાવી દઉં હમણાં, જો જગ્યા ખુલ્લી થઈ, મતલબ દ્રશ્ય ચોખ્ખું થયું, તમને બતાવું. જો અહીંથી ગિરનાર મહારાજ દેખાય, દેખાણું થઈ ગયું, આપ ચોખ્ખું થઈ ગયું છે. એટલે વરસાદનો ચાન્સ હજી પણ છે. અને આ બાજુ આપણે જઈએ એટલે આગળ મોર ડેમ છે. અને આ અહીંથી આગળ જાઓ, અહીંથી 3 જ કિલોમીટર આગળ જો ડુંગર દેખાય ને ત્યાં મોર ડેમ છે. 10થી 12 ઇંચના બે રાઉન્ડ આવે એટલે મોર ડેમ ઓવરફ્લો થઈને આમાં પાણી જતું હોય બે કાંઠે. અને મારો કાર્યો ઠાકરની ઈચ્છા હશે તો ડેમ ભરાઈ જાય, તો એનો પણ વિડીયો આપણે શૂટ કરીને બતાવશું. બાકી જો અહીંયા સામે બાકી બીજું કંઈ નવીન પાણી આવ્યું નથી. એક જે સીમમાંથી આવે, જો હું તમને બતાવું, જો આ એક ઝરણું થોડું થોડું ચાલુ થયું છે. બાકી 4 ઇંચનો રાઉન્ડ આવે એટલે આપણે રૂપાવટી આવે છે, રૂપાવટી ચાલુ થઈ જાય એટલે પાણી નદીમાં ભરાઈ જાય. બાકી જો મારો હરી કરે અને આ વરસાદના રાઉન્ડ મેં કીધું એમ 10-12 ઇંચના બે રાઉન્ડ લાગી જાય એટલે મોર ડેમ ભરાઈ જાય. એટલે ભાઈ આ નદી છે ને ખળખળ વહેતી થઈ જાય છે બે કાંઠે. અને ઓછામાં ઓછું એક વર્ષ સુધી ગમે એમ પાણી વાપરો, પાણી ખૂટે નહીં પાણીનું આમાં. અને જો આ સામે દેખાય ને એ હજી જોર છે, તાકાતવાળું જોર છે. એ હજી વરસાદ બે ફાર્મ જતો હોય છે. એ બાજુ આવેલું છે જામજોધપુરની બધું એરિયો, ત્રણ પાટિયાને ભાણવડની આવેલું છે. એ અહીંથી લગભગ બહુ જાજુ સેતું નથી, પણ એ વરસાદ હજી ચાલુ જ છે. અને મારો કાર્ય ઠાકર કરીને 3-4 દિવસ સુધી હબા હબી બોલાવી દે ને ભાઈ, ધબધબાટીને બબાટી બોલાવી દે ને ડેમ બેમ ભરી દે ને તો મારો ભાઈ કિશન રાજી રાજીને રેડ થઈ જાય ભાઈ. હા તો ભાઈ મેં કીધું ને એમ જો 10 ખુલી ગઈ ને એટલે ગિરનાર મહારાજ પણ દેખાવા માંડ્યા. દેખા જો એકદમ સામે ને એકદમ ક્લીન દેખાય છે. ગિરનાર મહારાજની એની નીચે વાદળા છે એ પણ દેખાય છે. અને મતલબ છે ને 10 ખુલી ગઈ છે. 10 ખુલે એટલે વરસાદનો ચાન્સ રીએ, વરસાદ થાય થાય ને થાય 100%. તો ભાઈ આપણે બધાએ જોયું ને કે છોકરા કેવી ધમાલ બનાવી. વરસાદ જો હવે રહી ગયો છે, શાંત પડી ગયું છે, બધું ધીરે ધીરે ખુલ્લું થવા માંડ્યું. હવે પાછો કાલે આવશે એ ફાઇનલ છે વરસાદ. અને હવે આપણા બ્લોગને પણ અહીંયા આરામ દઈએ છીએ. ફરી પાછા મળશું કાલે સાંજે 6 વાગે. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ. જય મુરલીધર, જય મા મોગલ, જય મા મોગલ.